શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત ગુજરાત શહેરી આજીવિકા મિશન પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકાના સભાખંડ ખાતે લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક કલ્યાણ મેળામાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિત પાલિકાના સભ્યોના અને વિવિધ બેંકના પ્રતિનિધિઓ, એનયુએલએમ યોજનાના કર્મચારીઓ અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં લાભાર્થીઓને પીએમ સ્વનિધિ યોજના ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું અને 15,000, 25,000 તેમજ 50,000ની લોન વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે એનયુએલએમ યોજના હિરલ પ્રજાપતિ, જાગૃતિ પટેલ અને તેજલ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત લોક કલ્યાણ મેળાનું આયોજન અંકલેશ્વર નગરપાલિકામાં કરવામાં આવેલ હતું, જેમાં બેંકના પ્રતિનિધિઓ તથા શેરી ફેરિયાઓને હાજર રાખવામાં આવેલા હતા. એમને 15,000, 25,000 અને 50,000ની લોનની સમજૂતી આપી અને બેંકો દ્વારા લોનના ફોર્મ આપી ડિસબર્સમેન્ટની કામગીરી કરવામાં આવેલ હતી.